Rajkot જેલમાં પણ હરકતોથી બાજ નથી આવતો સાગઠિયા. રક્ષાબંધનની ઉજવણી સમયે સાગઠિયાના બહેને એક ચિઠ્ઠી આપી. પોલીસની નજર પડી જતા ચિઠ્ઠી પરત લેવામાં આવી. જેલમાં રક્ષાબંધનની ઉજવણી સમયે આ ઘટના બની. જો કે ચિઠ્ઠીમાં શું લખ્યું તે પણ સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, પરંતુ જેલમાં બેઠા પણ સાગઠિયાને શાંતિ નથી. રક્ષાબંધનની ઉજવણી થઈ રહી હતી અને ત્યારબાદ બહેન દ્વારા એક ચિઠ્ઠી આપવામાં આવી. જોકે પોલીસને નજર પડી અને આ પર્દાફાશ થયો. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક તરફ રક્ષાબંધનના પર્વની ઉજવણી થઈ રહી છે, બીજી તરફ એક ચિઠ્ઠી પણ તેની બહેને આપી. પોલીસની નજર પડી જતા ચિઠ્ઠી પરત પણ લેવામાં આવી હતી. તો જેલમાં રક્ષાબંધનની ઉજવણી સમયની આ ઘટના છે. અનેક કારનામા અને કારસ્તાન અત્યાર સુધીમાં સાગઠિયા કરી ચૂક્યો છે. જેલમાં પણ સાગઠિયાને શાંતિ નથી અને તેની હરકતોથી બાજ નથી આવતો. જો કે આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે તે સૌથી મોટો પ્રશ્ન પણ છે. અને આજ મુદ્દે આપણી સાથે રહીમ અને ધર્મેશ પણ જોડાઈ ગયા છે. સૌથી પહેલા રહીમ, આપની પાસેથી આપની પાસેથી માહિતી મેળવીશું. જેલમાં બેઠા પણ સાગઠિયાને શાંતિ નથી. આપણી સાથે ન્યૂઝ ફોરમથી ધર્મેશ વૈદ્ય પણ જોડાયેલા છે. ધર્મેશ, Rajkot જેલમાં પણ હરકતો તેનાથી નથી છૂટતી સાગઠિયાની. એક ચિઠ્ઠી તેની બહેન દ્વારા આપવામાં આવે છે.
ધ્રુવિસા, રક્ષાબંધનનું પર્વ હોય અને Rajkot સેન્ટ્રલ જેલમાં દરેક કેદીની બહેનો રાખડી બાંધવા આવતી હોય અને એવા સંજોગોમાં ટીઆરપી ગેમ ઝોન કલંકિત જે અગ્નિકાંડ છે અને એમાં સિત્યાવીસ વ્યક્તિઓનો ભોગ લેવાયો છે, એના જે ગુનામાં જે કહી શકાય સસ્પેન્ડેડ ટીપીઓ જે મનસુખ સાગઠિયા છે એ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે એમના બહેનો દ્વારા, એમના પરિવાર દ્વારા રાખડી બાંધવા માટે જે બહેન આવી હતી એમના દ્વારા જે ચિઠ્ઠી આપવામાં આવી છે, ચિઠ્ઠી એ સસ્પેન્સ સર્જ્યું છે. જોકે ત્યાં સુરક્ષામાં રહેલા જેલના જે કર્મીઓ છે, જવાનો છે, એમણે તરત આ ચિઠ્ઠી લઈ લીધી હતી. પણ આ ચિઠ્ઠીમાં શું હશે એ સસ્પેન્સ છે, કારણ કે બેન છે રાખડી બાંધવા આવી હતી, રાખડી બાંધી અને પછી જ્યારે કહી શકાય કે એ સાગઠિયાને એ ચિઠ્ઠી આપવા જાય છે ત્યારે જ જેલના જે સુરક્ષા જવાનો છે એ તરત જ ચિઠ્ઠી લઈ અને ચિઠ્ઠી તરત જ લઈ જ લે છે. પણ આ ચિઠ્ઠીમાં શું છે, કારણ કે એમના જે કાંડ છે, Rajkot મનપામાં સાગઠિયાના કાંડ છે, એને કારણે તો આ ટીઆરપી ગેમ ઝોનના જે અગ્નિકાંડ છે એ નિર્દોષના ભોગ લેવાયા છે, પણ હજુ આવા કેટલાક કાંડમાં એમનો સાથ છે, આવી ચર્ચાઓ ચાલુ છે. ત્યારે આ ચિઠ્ઠીમાં શું હશે એ એક સસ્પેન્સ છે. જી.
જી, આપણી સાથે રહીમ પણ જોડાયેલા છે. રહીમ, જેલમાં પણ બહેન ચિઠ્ઠી આપે છે એટલે કે ભ્રષ્ટાચાર લોહીમાં છે. એક બાદ એક કારનામા તો ખુલે જ છે, જેલમાં રહે કે બહાર રહે ભ્રષ્ટાચાર તો કરીશું જ.
ધ્રુવિશા, ચોક્કસપણે સાગઠિયાના એક બાદ એક કારનામાઓ ખુલી રહ્યા છે. તેની વચ્ચે ભાઈ બહેનનો સંબંધ, એટલે બેન છે તે પોતાની ફરજ નિભાવે છે. આ શું સંદેશો હતો કે સાગઠિયા સુધી પહોંચાડવાનો હતો? જો બેને કંઈ કહેવાનું હોય કે તમારે આ કામ છે કે મારે આ કામ છે તો તે ત્યાં ચર્ચા કરી શકે, પરંતુ આ સંદેશો કોણે મોકલ્યો હતો ને સાગઠિયા સુધી પહોંચાડવાનો હતો તે સૌથી મોટો સવાલ છે. સદનસીબે જ્યાં પોતાની ફરજ નિભાવતા જેલરની અંદર પોતા જે કર્મચારી છે જેલના, તેની નજર ગઈ અને તરત આ ચિઠ્ઠી તેની બેનને પરત આપે છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ ચિઠ્ઠીની અંદર શું લખાણ હતું, ક્યાં એવા બિલ્ડરે કે ક્યાં એવા નેતાએ જે સંદેશો છે તે સાગઠિયા સુધી પહોંચાડવાનો હતો, શું આ એ જ સંદેશો હતો? બીજી બાજુ ધ્રુવિશા, એ પણ એક વાત સામે આવી છે કે તેની અંદર નાની એવી કાપલીની અંદર માત્ર નાના એવા અક્ષરમાં સંદેશો લખેલો હતો અને પેન્સિલથી આ સંદેશો લખવામાં આવ્યો હતો, એટલે કોઈ પ્રૂફ ન રહે તે પ્રકારનો આ સંદેશો હતો તેવી પણ વાત સામે આવી છે. એટલે સૌથી મોટો સવાલ છે કે કોણે સાગઠિયા સુધી આ સંદેશો પહોંચાડવાનો હતો? ધ્રુવિશા, એવી પણ વાત સામે આવી છે કે મનસુખ સાગઠિયા હાલ ભલે જેલમાં હોય, પરંતુ તેના કાળા કારનામાઓ છે તે Rajkot મહાનગરપાલિકાના અંદર હજી પણ ચાલુ છે. મનસુખ સાગઠિયાના જે વહીવટદારો છે તે હજી પણ Rajkot મહાનગરપાલિકાની અંદર પોતાનું વર્ચસ્વ જમાવી રાખ્યા હોવાની વિગત પણ સામે આવી છે. હું સામાન્ય દાખલો આપું છું આપને. જ્યારે ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો ત્યારબાદ Rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર બદલાયા અને તપાસના આદેશો થયા. અલગ અલગ ટીમો અઢારે અઢાર વોર્ડની અંદર તપાસણી પણ થઈ, સીલો લાગ્યા, સીલો ખુલી ગયા. પછી એવું થયું કે ઇમ્પેક્ટ ફી જે સાગઠિયાએ મંજૂર કરેલી છે, જે શાળાઓની અંદર ડોમ બનાવવા છે તે પરત આપીને ડોમ ખસેડવામાં આવે છે. આજ દિન સુધી એક પણ કાર્યવાહી થઈ નથી. એટલે આખું આ સામ્રાજ્ય સાગઠિયાએ પાથરેલું છે તે એમને પથરાયેલું રહે, શું એનો સંદેશો હતો? કઈ રીતની આખી કામગીરી છે, શું એનો સંદેશો હતો? અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે.
ધ્રુવિસા, આવતીકાલથી હું કહું છું Gujarat First એક એક આ લોકોને ખુલ્લા પાડશે. જે એસી સર્વે થયા હતા એ ડોમ હજી એમનેમ છે, કેમ નથી ખટ્યા? શું હજી સાગઠિયાની સે શરમ છે Rajkot મહાનગરપાલિકાને? આ સૌથી મોટા સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે.
જી
એટલે કહી શકાય કે મનસુખ સાગઠિયાનું સામ્રાજ્ય હજી Rajkot મહાનગરપાલિકામાં યથાવત છે. શેની શરમ છે મનસુખ સાગઠિયાએ? શું તમને પણ તમારા ખીચા ભરેલા છે? એટલે કહી શકાય કે આ સંદેશો, નાનકડી એવી ચિઠ્ઠી છે તે ઘણું કહી જાય છે કે હજી પણ મનસુખ સાગઠિયાના જે કાળા કામો છે તે હજી યથાવત છે.
જી જી રહીમ અને ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.